નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેનો તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આતુરતાનો અંત હવે આવી ચૂક્યો છે. gala assignment બુક વર્ષ 2026 લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર 3 નો પહેલો વિભાગ સેક્શન એ નો આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ આપણે પ્રશ્નપત્ર નંબર 1 અને 2 સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, બીજી એક ખાસ નોંધ કે gala assignment બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, gala assignment બુક વર્ષ 2026 હવે તમે ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. આ બુક મેળવવા માટે ઘરની બહાર પગ મૂકવાની જરૂર નથી. કઈ રીતે? વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓર્ડર આપવા માટેની એક લિંક આપેલી છે. એ લિંકમાંથી તમે જે છે gala assignment બુક ઘરે બેઠા મંગાવી શકો છો. બીજો એક ખાસ વાત એ છે કે વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને gala assignment બુકની ફ્રી આન્સર કી મળવાની છે. કઈ રીતે? તો જેવું તમે gala assignment બુક ઓપન કરશો ને એટલે તમને આવું એક સરફેસ દેખાશે. આવા પુઠ્ઠા ઉપર જે છે તમને આ એક નાનકડો બારકોડ દેખાતો હશે. એ બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થાય. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે ત્યારબાદ અમુક એના સિમ્પલ સ્ટેપ ફોલો કરવાના. જો step 1, step 2, step 3, step 4 આ સ્ટેપ આપ્યા છે, એ સિમ્પલ સિમ્પલ સ્ટેપ ફોલો કરવાના અને ત્યારબાદ એમાં એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. તો તમારા gala assignment બુકમાં જે તમને એક્સેસ કોડ આ જગ્યાએ આપેલો હોય ને, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી દેજો એટલે બસ પતી ગયું. તમારી એપ્લિકેશનની અંદર gala assignment બુકની આન્સર કી ઓપન થઈ જશે. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ વહાલા વિદ્યાર્થી મિત્રો આજે આ વર્ષે સૌ પ્રથમવાર લોન્ચ થવા જઈ રહ્યું છે. જી હા, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન સૌ પ્રથમવાર એની ફિઝિકલ બુક જે છે લોન્ચ થવા જઈ રહી છે, જે પણ ટૂંક સમયમાં તમારા નજદીકી બુક સેલર પાસેથી તમને મળી જશે. અને નવનીત કંપનીએ તમારા માટે તમારા dhoran 10ની પરીક્ષાને ધ્યાનમાં રાખીને લોન્ચ કરી છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે અને એ પણ વિષય વાઇઝ. જે વિષયમાં તમારે વધારે તૈયારી કરવી હોય તો એ વિષયનો ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમે મંગાવી શકો છો. બધા વિષયના ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમારા નજદીકી બુક સેલર પાસેથી ઉપલબ્ધ છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 3 સેક્શન એ. પહેલો પ્રશ્ન, Read the extracts and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપવાના છે. પહેલું કામ પેરેગ્રાફનું વાંચન અને પછી સવાલોના જવાબ આપવાના. તો ચાલો વાંચીએ.
In Kerala, કેરળમાં the Palakkad District Public Library has been set up and running since September 2013. કે કેરળમાં જે છે પલક્કડ લાઇબ્રેરી સપ્ટેમ્બર 2013થી ચાલી છે. It is fine modern library, a center for information, knowledge, wisdom, cultural activities, research and references. But it has recently been in the news for different reason. કંઈક અલગ કારણોસર ન્યૂઝમાં છે. A third of its thousand members are women. એના સ્ત્રી સભ્યો જે છે એ એક તૃતીયાંશ ભાગના છે. એના કુલ સભ્યોના 1000 સભ્યોમાંથી જે એક તૃતીયાંશ ભાગના સભ્યો છે એ સ્ત્રી સભ્યો છે. These women <clears throat> supported by the shared space the library offered them. આ લાઇબ્રેરીએ જે છે આ સ્ત્રી સભ્યોને એક જગ્યા આપી છે. Launched a women's unit in February 2014. તેમણે ફેબ્રુઆરી 2014માં વુમન્સ યુનિટ શરૂ કર્યું અને the unit got together to discuss methods of empowering women. સવાલ છે પહેલો, What is unique about the library members? કે લાઇબ્રેરી મેમ્બર્સ વિશે યુનિક બાબત શું છે? તો જો, લાઇબ્રેરી મેમ્બર્સ વિશે યુનિક બાબત શું છે કે ભાઈ, એના 1000 મેમ્બર્સમાંથી જે એક તૃતીયાંશ ભાગના સભ્યો છે, મેમ્બર્સ છે, તે સ્ત્રી સભ્યો છે. લખીશું, One third of the thousand members of the library are women. Simple, આવો સરળ જવાબ લખવાનો. બીજો સવાલ શું કહે છે કે What did women's unit discuss? કે વુમન્સ યુનિટ શું ડિસ્કસ કરે છે? તો એક મિનિટ, જો અહીંયા છે કંઈક. હા, discuss methods of empowering women. હા, આ જવાબ આપણને મળી ગયો. જો અહીંયા જવાબ છે. તો સવાલમાંથી વોટ કાઢ નાખો, ડીડ કાઢ નાખો. ડીડ કાઢ નાખશો એટલે ભૂતકાળ કરવું પડશે. આ ડિસ્કસનું ભૂતકાળ થઈ જશે discussed. The women's unit discussed. હા, the women's unit discussed methods of empowering women. યોગ્ય પદ્ધતિ હોય તો વહાલા વિદ્યાર્થી મિત્રો, સારી રીતે, સારામાં સારી રીતે તમે આવી રીતે સવાલનો જવાબ લખી શકો છો. પદ્ધતિ ન ભૂલવી. પદ્ધતિ શું કહે છે? પહેલા પેરેગ્રાફ વાંચવાનો અને પછી સવાલનો જવાબ. ચાલો, બીજો પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર 3 માંથી. કે છે, I have supportive parents, કે મારા પેરેન્ટ્સ બહુ સપોર્ટિવ છે. Who understood that my interest was the environment, કે સમજતા કે મારો ઇન્ટરેસ્ટ ખાલી પર્યાવરણમાં છે. They have never stopped me from doing what I want. મારે જે કરવું હોય એ કામમાં મને કોઈ દિવસ ના નથી પાડી. અને on my part I also made sure that, અને બીજી બાજુ મેં પણ એ વાતની ખાતરી લીધી કે I did not fail my parents in any way, કે હું કોઈ પણ રીતે મારા માતા પિતાને નિરાશ ન કરું. I always informed them about everything, હું એમને બધું જણાવતો, that I did and took their advice before jumping into actions. તો સવાલ છે પહેલો, What does Arun say about his parents? કે અરુણ એના માતા પિતા વિશે શું કહે છે? તો જો, I have supportive parents. એના પેરેન્ટ્સ સપોર્ટિવ છે, જે હંમેશા સમજે છે કે એનો ઇન્ટરેસ્ટ જે છે ખાલી એન્વાયરમેન્ટમાં છે, બરોબર? એના પેરેન્ટ્સ એને કોઈ દિવસ કોઈ પણ કામ કરવાની ના પાડી નથી. અરુણ એના માતા પિતા વિશે જણાવે છે. હવે એક મિનિટ, બેઠો જવાબ લખી નાખશો તો નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે, કારણ કે I have supportive parents લખ્યું છે. I have, આઈ નહીં આવે, ત્યાં શું આવશે? અરુણ આવશે. અરુણનું નામ લખવું પડશે. લખીશું, Arun says that his parents are supportive. Arun કહે છે કે એના પેરેન્ટ્સ સપોર્ટિવ છે. Understood his interest in the environment, એનો પર્યાવરણનો રસ સમજે છે. And so they never stopped him from doing what he wanted. એને જે કામ કરવું હોય કામ કરવામાં કોઈ દિવસ ના પાડતા નથી. ત્યારબાદ બીજો સવાલ છે, How did Arun make sure that he never failed his parents? કે અરુણ એ વાતની કઈ રીતે ખાતરી લે છે કે તે પોતાના માતા પિતાને કોઈ દિવસ નિરાશ ન કરે? કઈ રીતે? તો જો, ખાતરી લે છે કે ભાઈ એ હંમેશા જે છે એને જણાવે કે જે કાંઈ પણ કામ કરતો એ બધું જણાવે અને એની સલાહ લે કોઈ પણ કામ કરતા પહેલા. લખીશું, Arun always informed his parents. Arun હંમેશા એના માતા પિતાને જણાવે, અબાઉટ his activities, બધી એક્ટિવિટી જણાવે. And took their advice before jumping into action. કોઈ પણ કામ કરતા પહેલા સલાહ તો ફરજિયાત લેવાની હો. હા, ચાલો આગળ વધીશું આગળના પેરેગ્રાફ તરફ. આગળના પેરેગ્રાફ તરફ વધીએ એની પહેલા, વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ, gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં પણ અવેલેબલ છે. જી હા, દરેકે દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, એની અંદરથી તમે જે છે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. હાલો આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ છે યુનિટ નંબર 5 માંથી. However, the Chinese are generally considered the pioneers of pyrotechnics. They are said to have developed a black powder more than 1000 years ago. તો સવાલ છે પહેલો, who developed a black powder અને when? કે કોણે બ્લેક પાવડરની શોધ કરી હતી ને ક્યારે? તો જો અહીંયા છે, they are said to have developed, એટલે કોણે? ચાઇનીઝ જે છે, ચાઇનીઝ લોકોએ જે છે બ્લેક પાવડરની શોધ કરી હતી. ક્યારે શોધ કરી હતી? When? More than 1000 years ago, 1000 વર્ષ પહેલા. લખીશું, the Chinese developed black powder more than 1000 years ago. પતી ગયું. બીજો સવાલ, who revealed the formula? તો કોણે જે છે આ ફોર્મ્યુલા રિવીલ કરી નાખ્યો ને ક્યારે? તો જો ઇંગ્લિશ મોંક છે Roger Bacon, English monk Roger Bacon, એમણે જે છે આ ફોર્મ્યુલા રિવીલ કરી નાખ્યો ને ક્યારે? 1242માં. વુની જગ્યાએ નામ લખી નાખશું એ Roger Bacon, an English monk, revealed the formula for the black powder. અને ક્યારે? તો કે ઇન 1242, 1242માં.
બહુ જ સરળ રીતે જવાબ લખી શકો છો. આગળ વધીએ. આગળ છે સાતમા પાઠમાંથી પેરેગ્રાફ છે. ઇન કોર્સ ઓફ ટાઈમ, એટલે કે સમય જતા, the Asurs found out why Kach was staying with Shukracharya. અસુરોને ખબર પડી ગઈ કે શા માટે કચ શુક્રાચાર્ય ભેગો રોકાય છે. They did not want to the secret of reviving dead people to be known to the Devs. કે તેમની એવી કોઈ ઈચ્છા નહોતી કે આ રહસ્ય જે છે દેવોને પણ ખબર પડી જાય. Therefore, they decided to remove Kach from Shukracharya's hermitage for good. એટલે નક્કી કર્યું કે તેઓ જે છે કચને શુક્રાચાર્યના આશ્રમમાંથી હંમેશા માટે કાઢી નાખશે અને that could be done by only killing him. અને એ માત્ર એને મારીને જ શક્ય હતું. વન ડે, એક દિવસ, when Kach was taking his master's cow to the jungle, કે જ્યારે એક દિવસ કચ જે છે એના માલિકની ગાયોને, એટલે કે શુક્રાચાર્યની ગાયોને જંગલમાં લઈ જતો હતો, the Asur waylaid him. અસુરો એનો પીછો કરે છે અને કિલ્ડ હિમ, એને મારી નાખે છે. But they had to do away with his body. પણ એની બોડી પણ ઠેકાણે પાડવી પડે એમ હતી ને. હા, તો they were afraid, એમને બીક હતી કે the Shukracharya might revive Kach, કે શુક્રાચાર્ય કદાચ કચને પાછો જીવતો કરી દેશે. So they cut his body into pieces. એટલે તેમણે જે છે બોડીના ટુકડા કરી નાખ્યા and gave the pieces to the wolves and jackals. વરુ અને શિયાળોને ખવડાવી દીધા. તો પહેલો સવાલ છે, why did the Asurs decide to remove Kach from the hermitage? શા માટે અસુરોએ જે છે નક્કી કર્યું કે કચને જે છે આશ્રમમાંથી કાઢી નાખવો છે? શા માટે? તો કારણ એક જ છે. જો, અસુરોને ખબર પડી ગઈ હતી અને તેમની એવી કોઈ ઈચ્છા નહોતી કે the secret of reviving dead people to be known to the Devs, કે દેવોને જે છે આ રહસ્ય ખબર પડી જાય, આ સંજીવની વિદ્યા જે છે તેમને આવડી જાય, બરોબર છે? હવે સવાલમાંથી વાય કાઢ નાખો, did કાઢ નાખો, બરોબર છે? Did કાઢ નાખો એટલે ભૂતકાળ કરવું પડે. The Asur did not want, હા, the Asur did not want to the Devs to learn the secret of reviving the dead people. કે અસુરોની એવી કોઈ ઈચ્છા નહોતી કે દેવોને પણ જે છે મરેલાઓને જીવતા કરતા આવડી જાય. And so they decided to remove Kach from the hermitage. તેથી તેમણે કચને જે છે આશ્રમમાંથી કાઢવાનું નક્કી કર્યું. સવાલ બીજો છે, what did Asur do with Kach body? કે અસુરોએ કચની બોડી સાથે શું કર્યું? તો જો, શું કર્યું હતું? તો અહીંયા લખ્યું છે, જો, they cut his body into pieces and gave the pieces to wolves and jackals. અહીંયા જે ધેય છે ને, આ ધેયની જગ્યાએ અસુર્સ લખી નાખવાનું, બરોબર છે? સિમ્પલ. અને જે his body છે, આ હિઝ બોડીની જગ્યાએ કચિસ બોડી લખી નાખવાનું. ધેયની જગ્યાએ ધ અસુર્સ અને હિઝની જગ્યાએ કચિસ. ધેયની જગ્યાએ ધ અસુર્સ અને હિઝની જગ્યાએ કચિસ. જોવો તો, હે છે, the Asurs cut Kach's body into pieces and છેલ્લે સુધી જેકલ્સ સુધી જે છે લાઈન બેઠી છે.
પેરેગ્રાફનું વાંચન કર્યું હોય ને એટલે આવી રીતે આસાનીથી જવાબ મળે, જવાબ ગોતવાનો જ આવવો પડે તમારે. ચાલો આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ છે લેડી અને અનુજ અને ડોક્ટર મેકે વચ્ચેનો સંવાદ છે. લેડી કહે છે, "Hello everyone, I am Mrs. Suhani Mehta." કે કેમ છો બધા? હું છું Mrs Suhani Mehta. I am not sure whom to ask this question. કે મને નથી ખબર કે મારે આ સવાલ કોને પૂછવો. I am facing a different problem. હું એક અલગ પ્રકારની પ્રોબ્લેમનો સામનો કરું છું. My daughter seems to be enjoying her studies. મારી દીકરીને ભણવામાં મજા આવતી હોય એવું લાગે છે. But hardly shares anything on what happens at school. પણ સ્કૂલે જે કંઈ પણ થાય છે એ ઘરે શેર નથી કરતી. At her studies. As a parents, માતા પિતા તરીકે, we try to ask her so many times. અમે એને ઘણી બધી વખત પૂછ્યું છે. But she avoids discussing the school at home. પણ તે સ્કૂલનું ડિસ્કશન ઘરે કરતી નથી. અનુજ કહે છે, "I think we should consult Doctor Mackay as he must have faced a similar questions from British parents back home." કે ચલો, મને લાગે છે આ સવાલ આપણે ડોક્ટર મેકેને પૂછવો જોઈએ, કારણ કે આવો સેમ સવાલ જે છે, ઘણો બધો સવાલ બ્રિટિશ પેરેન્ટ્સને પણ થતો હશે. ડોક્ટર મેકે કહે છે, "Thank you, Anuj. I hope I am audible over there." કે ખૂબ આભાર અનુજ, મને આશા છે કે મારો અવાજ ત્યાં સંભળાતો હશે. And yes, I like this question. મને આ સવાલ ગમ્યો. If sharing is missing, both children and parents are responsible. જો શેરિંગ મિસિંગ છે તો બંને જવાબદાર છે, માતા પિતા અને બાળકો બંને. Sharing is the glue that binds a family together. Sharing એક ગુંદર છે કે જે આખા પરિવારને જોડીને રાખે છે. Generally, adolescents at this age, કે સામાન્ય રીતે તરુણો આ ઉંમરમાં, find it uncomfortable to share all details related to their lives. બધાને પોતાના જીવન વિશે જણાવવું, પોતાની લાઈફ વિશે જણાવવું એ અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે. કહે છે, એઝ અ પેરેન્ટ્સ, માતા પિતા તરીકે, we must consider this and decide our responses to their sharing. Our negative responses, દર વખતે તમે નેગેટિવ રિસ્પોન્સ આપી દેશો, એન્ડ પ્રીચિંગ, બધી વસ્તુમાં ના પાડતા જશો, ડિસ્કરેજ ચિલ્ડ્રન, બાળકોને હતાશ કરે છે. However, children must read the intention of the parents. કે બાળકોએ પણ માતા પિતાના ઇન્ટેન્શન સમજવા જોઈએ. Not sharing anything may lead to serious problem. Share ન કરવાથી ગંભીર સમસ્યા થઈ શકે છે. સવાલ છે પહેલો, પણ એની પહેલા એક ખાસ વાત. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે, ખાસ તમારા માટે બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને બોર્ડના પરીક્ષાની A1 ગ્રેડની તૈયારી કરાવતી એક જબરજસ્ત બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ છે આઈએમપી બેચ. જી હા, ગુજરાતમાં સૌ પ્રથમવાર A1 grade તૈયારી કરાવતી બેચ એટલે આઈએમપી બેચ, જેમાં તમને મળશે આઈએમપી નું સોલ્યુશન. બધી જગ્યાએથી આઈએમપી તમને જણાવવા તો મળશે, પણ આઈએમપી બેચમાં આઈએમપી ભણાવવામાં પણ આવશે. આઈએમપી માત્ર જણાવવાની નથી, આઈએમપી ભણાવવાની પણ છે. જી હા, મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર. દરેકે દરેક આઈએમપી ટોપિક લાઈવ ભણાવાશે અને એ રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે.
આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, doubt solving class with backup plan તો ખરો જ, વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ તમને મળવા જઈ રહ્યા છે. આ બધી વસ્તુ તમને મળશે માત્ર આપણી એમપી બેચમાં માત્ર ને માત્ર 399 રૂપિયામાં. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા ડાયરેક્ટ જોડાવવું હોય તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો આગળ વધીએ હવે નવમા સવાલ તરફ. શું કહે છે? What proves to be an obstacle in sharing? કે શું શેરિંગમાં અડચણ સમાન છે? શેરિંગ કરવામાં શું અડચણ સમાન છે? પહેલી વાત તો એ કે જો શેરિંગ ઘરમાં નથી થતું તો એ બહુ મોટી અડચણ છે. અને શેરિંગ શેના કારણે નથી થતું એ પૂછ્યું છે. તો જો નેગેટિવ રિસ્પોન્સ, કે જે પેરેન્ટ્સના નેગેટિવ રિસ્પોન્સ હોય અને પ્રીચિંગ હોય, બરોબર, કે બધી વસ્તુમાં ના પાડવાની ટેવ હોય, negative response and preaching in the family to be an obstacle in sharing, શેરિંગમાં અડચણ સમાન છે. દસમો સવાલ છે, What binds the family together according to the Professor Mackay? Professor મેકેના મતે શેનાથી પરિવાર જોડાયેલું રહે છે? શેરિંગથી. Yes, according to Professor Mackay, sharing is the glue that binds the family together. Ready? ચાલો આગળ વધીએ. આગળ કહે છે, Write any one of the short note. નીચેનામાંથી કોઈ પણ એક શોર્ટ નોટ લખવાની છે અને 3 ગુણનો પ્રશ્ન છે. હવે પેલા તો ઘણા વિદ્યાર્થી મિત્રો છે ને આ પ્રશ્નને નકારે છે, આમ નિગ્લેક્ટ કરી નાખે છે. પહેલી વાત તો એ વસ્તુ બંધ કરો યાર. શોર્ટ નોટ જેટલી ધારો છો એટલી અઘરી નથી, બરોબર? શોર્ટ નોટ એટલે તમે જેટલી માનો છો એટલી અઘરી છે જ નહીં. બહુ જ સહેલી વસ્તુ છે. જે આપણને મુદ્દા આપ્યા હોય, જે સવાલો આપ્યા હોય, બસ એ સવાલોને ફોલો કરતા જવાના, એ સવાલોના જવાબ લખી નાખવાના અને આપોઆપ શોર્ટ નોટ તૈયાર થઈ જાય, બરોબર છે? જો તાજનગર વાળી short note: There were a large number of people in the students in Tajnagar who had to go to Goregaon, Delhi and Rewari. બરોબર? પેલા તો જરૂર હું હતી એ વાત કરવાની છે. They had to either go to Halli Mandi or partly to catch a train, and both the stations are 6 kilometer away. બરોબર? આ જરૂર હતી. હવે શા માટે લોકો જે છે રેલવે સ્ટેશનની માંગ કરતા હતા? તો railway line passed throughout the village, કે રેલવેની લાઇન ગામમાંથી જ પસાર થતી હતી, and so the people demanded a railway station in 1982. બરોબર? હવે રેલવેનો રિસ્પોન્સ શું હતો? But railway refused, saying that they did not have any funds. So the villagers decided to build the station themselves. બધાએ પોતપોતાની રીતે પૈસા આપ્યા હતા ને? હા. Everybody contributed according to their capacity, ranging from ₹3000 to ₹75,000. They pooled in 21 lakh rupees and built a railway station in their own.
In the station, sorry, the station started operations on 7 January 2010. આવી રીતે જે સવાલો છે બસ ખાલી એના જ જવાબો લખ્યા છે, બીજું કશું નવું લખ્યું નથી. અથવા આપી છે બીજી short note, the end of the story, the test of true love. આ ટેસ્ટ ઓફ ટ્રુ લવ નામના પાઠમાં જે છેલ્લે છેલ્લે શું થાય છે, એન્ડમાં શું થાય છે એ લખવાનું. જો બ્લેન્ડફોર્ડ અટેન્શન જે છે એ બે વચ્ચે વહેંચાઈ ગયું હતું. તીવ્ર ઈચ્છા થઈ હતી છોકરી પાછળ જવાની, પણ છતાં પણ તીવ્ર ભાવના હતી પેલી વુમન માટે. હે, આવું આવું જે કાંઈ પણ થયું છે એ બધું મુદ્દા તમને આપ્યા છે, ફોલો કરતા જાઓ. મુદ્દા આપ્યા હોય અથવા તો સવાલ આપ્યા હોય, ફોલો કરવાનું, લખવાનું, ફોલો કરવાનું, લખવાનું. ચાલો તો Blandford's attention was divided between the two women. He felt a strong urge to follow the young girl, young beautiful girl, but he also had a deep longing for the woman who had given him a great courage and strength. He decided that that relationship was not love, but it would be precious, a friendship for which he would always be grateful. He did not hesitate to introduce himself. He stood straight, saluted, and asked her out to dinner. The woman smiled and told him that the young lady had asked her to wear the red rose, and if Blandford invited her for dinner, she should tell him that she was waiting him at the restaurant across the street. This was the Blandford's test, which he passed. He proved that his love was true. Simple. ખાલી મુદ્દા જે છે મુદ્દાને જ ડિટેલમાં લખ્યું છે, બીજું કશું નવું કર્યું નથી. ચલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ કે વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ નજીક આવે છે, બરોબર? અને એક્ઝામ વાંચે બધા વિષયનું વાંચનનું મટીરિયલ તમારી પાસે હોય ખરા, પણ અંગ્રેજીમાં કેવું હોય ખબર છે? આ શોર્ટ નોટ, શોર્ટ નોટ માટે અલગ બુક હોય, ટ્રુ ફોલ્સ, ટ્રુ ફોલ્સ આ બાજુ છે, ગ્રામર, ગ્રામરનો અલગ ચોપડો છે, નિબંધ, અલા એ નિબંધ તો છે જ નહીં, આ હું પાસે મંગાવવો પડશે. અરે એની બધું એવું બધું કરવા કરતા જો તમને બધું વાંચવાનું મટીરિયલ એક સાથે અને એ પણ કલરફુલ ફોર્મેટમાં, આકર્ષક ફોર્મેટમાં મળી જાય તો મજા પડી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran 10 માટે એક આઈએમપી પીડીએફ, એક આઈએમપી મટીરિયલ બનાવ્યું છે, જે ખાસ ને ખાસ તમારા માટે છે, જે તમે અમારી પાસેથી માત્ર ને માત્ર 99 રૂપીઝ, 99 રૂપિયામાં મેળવી શકશો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર કોન્ટેક્ટ કરો. અને બોર્ડ એક્ઝામ પહેલા બોર્ડના જે આગળના વર્ષોના પેપર હોય એનું સોલ્યુશન કરવું કેટલું જરૂરી છે તમે જાણો છો, અને એનું પણ સોલ્યુશન તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે કયા સવાલનો જવાબ કેવી રીતે આવ્યો, કયા પ્રકારના ગ્રામર વપરાણું, એ બધી વસ્તુ તમને એક સાથે મળી જાય તો પણ મજા પડી જાય કે નહીં? તો એ સોલ્યુશન પણ તમારી માટે તૈયાર છે માત્ર ને માત્ર 49 રૂપિયામાં. વધુ માહિતી માટે 9033843125 પર આજે જ સંપર્ક કરો.
ચાલો આગળ વધીએ. Write whether the following sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ લખવાનું છે ને 4 ગુણનો પ્રશ્ન છે. પણ આ ગેમ હું એકલા નહીં રમું. હા, આ પ્રશ્ન હું એકલા સોલ્વ નહીં કરું, તમારે મારી સાથે સાથે સોલ્વ કરવાનો. હાલો તે કરતા જઈએ. All the stolen articles were recovered from Prem Chopra's house. કે ચોરેલી બધી વસ્તુ જે છે એ પ્રેમ ચોપડાના ઘરેથી રિકવર થઈ ગઈ. થઈ ગઈ હતી? ખોટી વાત, એકય નહોતી થઈ. કમેન્ટ બોક્સમાં સાથે સાથે તમારે જવાબ લખતો જવાનો છે હો. હા, ભૂલાય નહીં, આ ગેમ આપણે હારે રમવાની છે. ચાલો 13મું. The Lord wanted to give six pairs of eyes and three pairs of hands to the mother. કે ભગવાન જે છે માતાને છ જોડી આંખ અને ત્રણ જોડી હાથ આપવા માંગતા હતા એમ? બિલકુલ નહીં, બિલકુલ નહીં, ઊંધું હતું. ત્રણ જોડી આંખ અને છ જોડી હાથ આપવા માંગતા હતા. ધ્યાનથી વાંચવું. પછી At Radcliffe College, lectures were spelled into Helen's palm. કે રેડક્લિફ કોલેજમાં લેક્ચર્સ જે છે હેલનની હથેળીમાં લખવામાં આવતા. તો યસ, પેલા જે મેડમ છે એને સુલેવાન, એની હથેળીમાં જે છે લખી આપતા. અને Tune up refers to be preparing your mind and body for a particular task. કે ટ્યુન અપ નો અર્થ થાય છે કે તમારા માઇન્ડને અને તમારી બોડીને કોઈ એક કાર્ય માટે, એક પર્ટિક્યુલર ટાસ્ક માટે તૈયાર કરવું. તો હા, સાચી વાત છે, ટ્રુ આવશે. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા અંગ્રેજી બોલવાના ડરને પણ ખતમ થવા જઈ રહ્યો છે. કઈ? કારણ કે વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે લોન્ચ કરી છે સ્પોકન ઇંગ્લિશ પ્રીમિયમ બેચ, જેમાં તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળશે, વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે અને 8000 કરતા પણ વધારે વાક્યની પીડીએફ તમને આપીશું. અને આખા કોર્સની વેલિડિટી માત્ર ને માત્ર જે છે આખા આખા વર્ષની રહેવાની છે અને માત્ર ને માત્ર 999 રૂપિયામાં તમે જે છે આ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. કેમ? કારણ કે dhoran 10ને લગતી તમામે તમામ માહિતી, તમામે તમામ માર્ગદર્શન, કંઈક નવી જે અપડેટ હોય એ બધું જે છે વોટ્સએપ ગ્રુપમાં શેર કરતા હોઈએ છીએ. તો ઝડપથી જે છે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમે જે છે સારામાં સારો લાભ લઈ શકો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 3 નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 3 ના સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.